નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, જો તમે શેર બજારમાં રોકાણ કરતા હોય અને તમે જો ટાટા ગ્રુપના શેરોમાં રોકાણ કર્યું હોય તો તમારા માટે આ એક ઐતિહાસિક સમાચાર છે. કેમ કે જેવી રીતે નિફ્ટી 50 ઇન્ડેક્સ છે, નિફ્ટી 50 ની અંદર જે કંપનીઓ આવે છે, પછી નિફ્ટી બેંકમાં જે કંપનીઓ આવે છે, તેવી જ રીતે ટાટા ગ્રુપનો એક પોતાનો અલગથી ઇન્ડેક્સ બનાવવા જઈ રહી છે NSE. તો આના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ કે ટાટા ગ્રુપના કેટલા શેર સમાશે આ ઇન્ડેક્સમાં અને આ ઇન્ડેક્સ ક્યારથી ચાલુ થશે અને રોકાણકારોને આનાથી શું લાભ થશે એ પણ માહિતી આપણે જોઈએ. મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરીએ કે બુધવારે NSE trading બંધ થયા બાદ નવા 4 ઇન્ડેક્સ લોન્ચ કરવાની જાહેરાત કરી છે. બુધવારે માર્કેટ ક્લોઝ થયું પછી NSE 4 index launch કરવાની જાહેરાત કરી છે. આ અંગે નેશનલ સ્ટોક એક્સચેન્જે જાણકારી આપતા જણાવ્યું કે 8 એપ્રિલથી ટ્રેડિંગ સિસ્ટમ પર નવા 4 ઇન્ડેક્સ લોન્ચ થશે અને આ ઇન્ડેક્સ કેપિટલ માર્કેટ, F&O એમ બંને સેગમેન્ટ માટે હશે. પછી આપણે વાત કરીએ કે નવા ઇન્ડેક્સમાં નિફ્ટીમાં ટાટા ગ્રુપ 25% cap market cap percent cap ધરાવશે, એટલે કે નિફ્ટી 500 મલ્ટી કેપ ઇન્ડિયા મેન્યુફેક્ચરિંગમાં 50, 30, 20, નિફ્ટી 500 મલ્ટી કેપ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં 50:30:20 અને નિફ્ટી મિડ સ્મોલ હેલ્થકેરનો સમાવેશ થાય છે. NSE ના સર્ક્યુલરમાં કહેવામાં આવ્યું કે મલ્ટિપલ ઇન્ડેક્સ ઇન્ક્વાયરી અંતર્ગત NEAT plus terminal ઇન્ડેક્સનું પ્રસારણ F&O ના મેમ્બર્સ ઉપલબ્ધ કરવામાં આવશે. એટલે કે જે નવા 4 ઇન્ડેક્સ ઉપલબ્ધ લોન્ચ થવાના છે એ 8 એપ્રિલથી ટ્રેડિંગ સિસ્ટમ પર લાગુ પડશે અને આ ઇન્ડેક્સમાં ટાટા ગ્રુપનો અલગથી પોતાનો એક ઇન્ડેક્સ હશે જેમાં 25% વેટેજ ધરાવશે ટાટા ગ્રુપના શેર. પછી Nifty 500 multi cap India manufacturing એક ઇન્ડેક્સ હશે, પછી નિફ્ટી મલ્ટીકેપ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્ડેક્સ હશે અને નિફ્ટી મિડ સ્મોલ હેલ્થ કેરનો સમાવેશ થશે આ 4 ઇન્ડેક્સમાં. વધારે માહિતી જોઈએ આપણે આ ઇન્ડેક્સ વિશે. Nifty mid small health care વિશે વાત કરીએ આપણે પહેલા ઇન્ડેક્સ વિશે, તો આ ઇન્ડેક્સમાં હેલ્થકેર સેક્ટર સાથે જોડાયેલા મીડિયમ અને સ્મોલ સ્ટોક્સનું પરફોર્મન્સ નોંધવામાં આવશે. આ ઇન્ડેક્સમાં 6 મહિનામાં એવરેજ ફ્રી ફ્લોટ માર્કેટ કેપના હિસાબે 30 સ્ટોક્સની પસંદગી કરવામાં આવશે. આ ઇન્ડેક્સમાં સામેલ ટોપ સ્ટોક્સમાં મેક્સ હેલ્થકેર વેટેજ 14.26%, લ્યુપિનનું વેટેજ 9.19%, ઓરબિંદો ફાર્માનું વેટેજ 7.21% અને આ ઇન્ડેક્સે શરૂઆતથી અત્યાર સુધીમાં 21.33%નું રિટર્ન આપ્યું છે. પછી આપણે બીજા ઇન્ડેક્સ વિશે વાત કરીએ, Nifty 500 multi cap India manufacturing index. તો આ ઇન્ડેક્સ દ્વારા લાર્જ કેપ, મિડ કેપ અને સ્મોલ કેપ પસંદગીના સ્ટોકનું પરફોર્મન્સ જોઈ શકાશે. આ ઇન્ડેક્સમાં કુલ 75 કંપનીઓનો સમાવેશ થાય છે, જેમાં ટોપની કંપનીઓ જેમ કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનું વેટેજ 9.96%, સન ફાર્મા અને ટાટા મોટર્સનું વેટેજ 4.88, 4.88% છે. આ ઇન્ડેક્સમાં Tata Motors, Maruti Suzuki India, Mahindra and Mahindra, Tata Steel, Bajaj Auto, JSW Steel જેવી કંપનીઓનો સમાવેશ થાય છે. આ ઇન્ડેક્સ શરૂઆતથી અત્યાર સુધીમાં 15.72%નું રિટર્ન આપ્યું છે.
પછી આપણે વાત કરીએ કે નિફ્ટીમાં ટાટા ગ્રુપ 25% ઇન્ડેક્સ, એટલે કે ટાટા ગ્રુપ 25% ઇન્ડેક્સ વેટેજ ધરાવે છે. આ ઇન્ડેક્સ ટાટા કોર્પોરેટ ગ્રુપમાં સામેલ ગણતરીની કંપનીઓના સ્ટોકનું પરફોર્મન્સ ટ્રેક કરશે. એટલે કે ટાટા ગ્રુપનો ઇન્ડેક્સ બનશે, એમાં ટાટા ગ્રુપમાં સામેલ કંપનીઓનું પરફોર્મન્સ ટ્રેક કરશે. આ ઇન્ડેક્સમાં TCS, Tata motors, Titan સહિતની ટાટા ગ્રુપની કુલ 10 કંપનીઓ સમાવેશ થશે, જેમાં TCS નું વેટેજ સૌથી વધુ 24.53% અને ટાટા મોટર્સનું 16.11% રહેવાનું છે. આ ઇન્ડેક્સમાં ટાટા ગ્રુપના કુલ 10 શેરોનો સમાવેશ કરવામાં આવશે. શેરના નામ આપણે જોઈએ તો TCS છે, ટાટા મોટર્સ છે, ટાઇટન કંપની છે, Tata Steel, Trent, Tata Consumer, Tata Power, Bharti Hotels, Tata Motors Limited, Tata Motors Limited DVR અને ટાટા એલેક્સી ટાટા ગ્રુપના ઇન્ડેક્સમાં સમાવેશ થવાનો છે, જેમાં સૌથી વધુ TCS નું વેટેજ રહેવાનું, પછી ટાટા મોટર્સનું. પછી આપણે વાત કરીએ નિફ્ટી 500 મલ્ટી કેપ ઇન્ફ્રાસ્ટ્રક્ચર. આ ઇન્ડેક્સમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરની કંપની પસંદ કરાયેલી લાર્જ કેપ, મિડ કેપ અને સ્મોલ કેપ કંપનીઓનું પ્રદર્શન જોઈ શકાય છે. આ ઇન્ડેક્સમાં કુલ 75 કંપનીઓનો સમાવેશ કરાયો છે. બધી જ કંપનીઓ નિફ્ટી 500 નો ભાગ હશે. આપણે વાત કરીએ કે ઇન્ડેક્સમાં L&T, Reliance Industry, ONGC, Adani Ports, Indian Hotels, UltraTech Cement અને ભારતી એરટેલ જેવી કંપનીઓના સ્ટોક સમાવેશ થાય છે. આ ઇન્ડેક્સે શરૂઆતથી અત્યાર સુધીમાં 15.81%નું રિટર્ન આપ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરી આપણે કે NSE જે નવા 4 ઇન્ડેક્સ બહાર પાડવાની છે એના વિશે, અને એમાં પણ સૌથી ખાસ અને મહત્વની વાત એ હતી ટાટા ગ્રુપના રોકાણકારો માટે, કેમ કે ટાટા ગ્રુપનો એક અલગથી જ ઇન્ડેક્સ બહાર પડવાનું છે, જેમાં ટાટા ગ્રુપની 10 કંપનીઓને આપણે ટ્રેક કરી શકીશું અને જેમાં સૌથી વધુ વેટેજ હશે TCS કંપનીનું, તેના બાદ આવશે ટાટા મોટર્સનું. અને આ ઇન્ડેક્સની શરૂઆત 8 એપ્રિલના રોજથી થવાની છે. તો ટાટા ગ્રુપના રોકાણકારોના માટે એક અલગથી જ ઇન્ડેક્સ જોવા મળશે આપણને ટાટા ગ્રુપનો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.